મોટા આજ વરસાદ આવવાનો એવું લાગે છે કા?
બરફ પડવાનો છે એવું લાગે છે.
તાર તમારે ખેડાવાનું નથી વાડીમાં?
મારા બાપા કામે જ આવે આવે પછી બધું જોયું જાય ને.
તો ઉમાન ઘરે જવું, ઉમાન વાડીએ આટો મારવા, એની વાડીએ જઈને ફાંકા મારશું આપણે.
ના હોય લો
હાલ ને મજા આવશે.
હા કા હાલ દારૂ જેવું કેવું હાલ ભાઈ ના જાય આપણને ક્યાં એટલે ખારી સિંગ ને હની સિંગ એટલે તું ગાંધી નો લાગે.
હવે યો યો ખારી સિંગા કહી દે એકવાર, એવું હોય ખબર.
હાલ હાલ
તેણી હમણેથી આમ ગરમી બહુ થવા મળી છે અને વરસાદ આવશે.
વરસાદ તો આવશે જ તે આજ તો. હા,
વરસાદ આવે એ પેલા ડાર પડાઈ દેવો છે, મહી જાય.
મેં હજી દાર પડાવ્યો નહીં પણ હું ખુશ છું. પડાવી સર બહુ ખુશ છું.
હું ખુશ છું, મેં ડાર પડાવ્યો નથી પણ હું બહુ ખુશ છું, ખુશ એમ ખુશ છું.
હું ખુશ છું. હા,
પણ ડાર પડાવવાનો છે એ ફાઇનલ છે મોટા, એમ હાલે એમ જ નથી, કેમ કે પાણીની જરૂરત છે અને વરસાદ તો વરસાદનું નક્કી ન હોય, ઉનાળામાં પાણી જોવે આપણે, પછી ઉનાળો શરૂ થાય તો કેવરાવે એટલે. અને આ વાવણી કરવાની છે, વાવણી જે બે દીથા આવ્યો નથી વરસાદને લીધે, બધું બધું લોસે સડ્યું છે.
પૈસા ઓ પડે એન માથે પાછા.
એવું લાગે ને તો આપણી વાસળી વેચ દેવી છે, મહી જાય.
એમ તો હવે કેટલામાં દેવાની છે?
હે તારામ છે કોઈ ગ્રાહક?
કેટલામાં દેવાની છે એ વાસળી? ગોચ્યું હવે હશે તો.
ઈ તારે વહીવટ ન હોય, મારે બધો કરવાનો હોય અને દેવાની લાખ રૂપિયા દેવાની છે. ગીર ગા છે આપડી, સમજો એવું છે.
ઓહો, હમ,
એલા એ આ તો ઓલા ભાઈબંધ લાગે અમનની,
અમરની ઈ છે ઈ તો.
આવા દે પછી કાંઈક વહીવટ કરી બીજું. હું લા હા
એલા એલા સુખી બટા,
એ સુચી સુચી બકા સુચી
એલા
તાર લગન થઈ જાય તમ તારે હવે.
લે.
દૂર સાટી ગયો એલા
હા પણ આવા ને આવા હા ફાફા મારતું આયા પગમાં પડે.
ગાંધી નું હાવ.
જોયો ખારી સિંગા
ખારી સિંગ ખારી સિંગ બે આવી જાય આવી જાય.
એલા એ હની સિંહ એલા ગાંડો લાગે.
અલે આ ગીનો સામે
મગજ ત્યાં હારું.
બોલો ને ખારી સિંગ
હા બેઠો ખારી સિંહ વાળો.
હની સિંગ આવે, હું ખારી સિંગ ખારી સિંગ આમ નામ જ તે આપણું ભાર
હું આલા હું ખારી સિંગ
એમના બધા હજી અમે ગીત સાંભળીને દાવા છીએ પૂછે ને
તે ખારી સિંગ આવ્યું હતું
ખારી સિંગ થાય.
હની સિંહ છે એવું કાંઈક હતું.
તો ભલે હું આવ્યા બોલો ને.
બેહો
અમારે કામ ધંધો
એવું છે, મને હેટકી આવતી હું કહું આ કોક ભાઈ બન આવતા હશે તા
હમ,
સોલાઈ ગયો
તમે આવી ગયા બરોબર.
એમાં પાછો ગરમી કેટલી થાય, વરસાદ આવતો નથી એમાં બધો ઠોકાય.
નાઈ નાખું
અરે ભાઈરે કરી અમે બે હજી વાત જ કરતા હતા, ઓલા ડાર
જોઈને લઈને તારે
તો જીનો નાયો નથી જોનું આ સાટી છે.
જોવા વાળાને બોલાવ્યો છે અને ડાર પડાવવાનો વિચાર છે. બે દીઠા બોલાવ્યો, આવતો જ નહીં ડાર વાળો, એવું થાય.
ગંદી હે. હમ,
આ બેન વહીવટ કરી લેવા દે પછી આપણે કાંઈક કેવી દાન બોલો શું વહીવટ હતો
હું વહીવટ છે તમારો બોલો?
અમારે કાંઈ નથી.
તો પણ આ દાન ની વાત હાલે ને સાંભળો ને
તો અહીંયા ડાર ની વાત કરવી છે, અહીંયા દોઢ લાખ નો વહીવટ આલે ને તમે બીજા બીજા ફાંફા મારો.
કાં કાં મારે
તને તો હમણે મેં કીધું કે ડાર આપણે પડાવવાનો છે, તું કે હું ખુશ છું, તો હું ખુશ છું, તમે બે ખુશ છો?
હા, હું તો ખુશ છું. હા,
દાર પડામાં તમે ખુશ જ હોય
હા તો હવે બધા સારી સાર ખુશ જ થવી.
તમે ખુશ જ હોય ને. દાળના પાણીમાં નાવાનું.
કયો ખેડૂત હોય
હાલો હાલો તો શેઢો દેખાડો લઈ જાઓ. હાલો તમે કેટલા દી પછી વાડીએ આવ્યા
ડાયરેક્ટ ઘડીક બેહો
અમને જોઈએ અમને
હે?
ઘડીક બેહો હજી અત્યારે શેઠો છે ને તમારે ક્યાં જવું છે?
જો આમ જોઈને ડાયવા આમ ફરીને ડાયવા કા.
હાલો ને એક ડાર બહેન છે, તમને દેખાડું, કઈ વહીવટ તમારથી થાય એમ હોય તો કઈ નાખ.
ના
અમારથી કાંઈ વ્યવહાર નથી થાય એમ.
તો અહીં બે હવા આવ્યા તમે, ખાટલા ભાંગવા આવ્યા અમારા.
આમ બે હા, એ તું જે સમજી.
હાલો ને હાલો ને શેઢો બતાવું થોડો.
ના ના, અમાર નહીં જો કા.
આ તો ભૂંડું લાગે હારું, આ ક્યાં આવ્યું? આ પડે ને ઈ હારી ના કા.
અમારે શેઠાનું લેવા દેવા કાંઈ.
આમ જોઈને ડાયવા આમ ફરીને આવ્યા.
હા તો તમે બેહો તો હું ટેણી બે આંટો મારતા
મારી
હા જા
વાડીમાં,
આવો, મારી આવો, જાઓ
નીકળ અમને હુતા હોય.
ઢોર બોર આવ્યો હોય.
હટકો જાઓ.
હું હું આપણે
એટલે આ કંટાળો સડે છે, ઓલા પાસે વહી જઈ વાંધે.
એટલે ના રે વહી ગયા હોત તો સારું હતું કા.
હા તાલ જા દે, ઈ ક્યાં આગળ જાય ને એક સેકન્ડ ખૂબ.
એ હમણાં આવશે બોલાવે એનો મગજ એવો.
હા એટલે ભાઈ થાવ ભલે થા થા. આપણે ક્યાં ના કે દીના દુકાળ છે. હાલ.
કેમ આવું છે તમારે?
આવું છે?
તો તમે હુતા છે ને ના?
અમે બરફ બરફ પડ્યો ને,
હાલો ને તો બે થી ભલા ચાર. હાલો તો બીજું હું.
બરફ પડ્યો ને જોવા આવી છે. તો કેટલું કાગું છે ભાઈ તમારું? બહુ છું હવે.
આ આવી ગયું, આવી ગયું જો.
એલા જો મોટા આ ડાર છે, આનો કઈ વહીવટ થાય એમ હોય કયો.
તમે પડાવેલા છો તો હું પટા છો પટો નો પટો
આ દાર છે,
આમાં પાણી ખૂટી ગયું છે.
આ દાર છે.
હા,
હા ડાર છે, ડાર છે, અમે ઢાકેલો છે, અંદર
કયા એંગલ થી દાર છે?
અમે ઢાકેલો આ વરસાદ
કોક પાણા નાખી જાય છોકરા બાજુ વાળા હારા.
તો વાંધો નહીં.
એટલે જો પાણી છે ને ઓલા આનકોર ખૂણે છે, ના નવો પડાઈ લેવાનો વિચાર છે.
એમ છે.
પાણી તો આયા છે.
હા અહીંયા છે, પણ આ ખૂટી ગયું ડારમાં પાણી ખૂટી ગયું.
દાર તો ગોળા, પાણી તો ગોળામાં છે, ના પડાય છે.
તો હું છું. હાલ હાલો પી આઈ.
ગોળામાં થોડું, પણ ગોળામાં પાણી હોય તે વાડીમાં ગોળા પાણી જેટલું ન થઈ રે ને એ વાંધો પડે.
વાડી આવડી કઈ નાખ ને,
કાંઈ વાંધો નહીં.
હે એ બધું ન થાય.
વાડી આવડી કઈ નાખ, આ બધી વેચ દે.
તમારે વાત કરવી એલા તમારે વાડી છે કે નહીં હારાવ?
અમારે છે જ તે ને.
તો એટલા ડાયવા હોય ને અહીંયા વાડી નીચે
હાલો હાલો શેઢો દેખાડો. હાલો ઈ શેઢો જ છે મોટા.
આ શું છે?
જો આવો શેઢો એક, આ શેઢો એક રહ્યો છે, બાકી આખી વાડી ખાલી છે.
તો વેચ નાખો
વાવવાનું છે. હું વેસે કાક
લે કેમ
એમ કે ને.
રાવા દેજો હો બાપ દાદા નું, વેચી નથી નાખવાનું, વેસવાનું નથી.
એ બાપ દાદા નહીં, તારું થોડું કે
એટલે ખાટલે બે હોય જાય મજા આવશે.
હા એ મારું જ થાય ને.
તાર શેઠો દેખાડો તો આવ્યો અમને.
હા જો અહીંયા ગુવાર કર્યો છે, ભીંડો કર્યો છે, કઈ ખાવું હોય તો કેજો, લઈ
જોતું હોય લઈ લો.
ના ના હાલ.
જાય.
અમારે વાડી છે તો બધું અમને જ ના લઈ લઈ.
તો વાડીને તમારે વાડીમાં કઈ છે પેલા? કઈ નથી.
એ ઢેફા પડ્યા, ઢેફા ખાઈ જાય ના જઈને જા.
હમ લાડવા છે મોટા મોટા.